હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે ખૂબ જ ઉપયોગી આઈડિયા શેર કરીશું જેને તમારા ઘણા બધા કામ સરળ થશે, તમારો સમય અને મહેનત પણ બચશે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો ક્યારેક ક્યારેક શું થાય છે કે આ રીતે આપણે ઘરમાં દૂધ લઈ લઈએ અને આપણે અચાનક જ ક્યાંક 8-10 દિવસ માટે બહાર જવાનું થાય ને, તો આપણે એ દૂધને હવે શું કરવાનું, કઈ રીતે સાચવવાનું, તો તેના માટે એક સરસ ટિપ્સ હું બતાવું છું. તેના માટે આપણે શું કરવાનું, આ રીતનું જે આપણે જેમાં આઈસ બરફ જમાવીએ ને તે રીતની ટ્રે લઈ લેવાની આપણે, અને તેની અંદર આપણે જેટલું પણ દૂધ હોય ને આ રીતે ફિલ કરી દેવાનું અને તેને આપણે ફ્રીઝરમાં જ્યાં આપણે બરફ જમાવીએ છીએ ને એમાં જ આપણે રાખી દેવાનું. તો તેનાથી આપણે દૂધ ખરાબ પણ ન થાય અને બગડશે પણ નહીં. આ રીતે તમે રાખીને બહાર ગામ જઈ શકો છો. જો દૂધને આ રીતે આપણે, અને ત્યાર પછી જ્યારે પણ આવીએ ને તો આ રીતનું તમને દૂધ જમેલું મળે. અને તેને આપણે જો સહેલાઈથી આપણે વાટકી લઈ અને તેમાં બધા જ જે આપણે દૂધ જમાવેલું હોય ને તેને આ રીતે આપણે કાઢી લેવાનું. કોઈ વાટકામાં કે તપેલીમાં, વધારે હોય તો આપણે તપેલીમાં કાઢી અને તમે 10 મિનિટ માટે આ રીતે રાખી દેવાનું. ઓગળી જશે ને તો તમને એવું ને એવું ફ્રેશ દૂધ મળશે. તો આવીને તરત આપણે દૂધ ના લઈ શકીએ તો આપણે દૂધ કામમાં પણ આવી જાય અને સચવાઈ જાય. તો સારો લાગે તો આઈડિયા તો લાઈક જરૂરથી કરજો. તો ચાલો હવે આપણે નેક્સ્ટ આઈડિયા જોઈ લઈએ. ત્યાર પછી જો આ રીતના આપણે હેન્ડલ હોય ને, કુકરના હેન્ડલ કે ઢાંકણના આ રીતના હેન્ડલ વારે ઘડીએ છે ને સ્ક્રૂ તેના ઢીલા થઈ જતા હોય છે અને ખુલી જતા હોય, આપણને કંટાળો આવે, આ રીતે ઢીલા થઈ જાય તો આપણે રાંધવામાં પણ મજા ન આવે. તો તેના માટે શું કરાય, આનું જે સ્ક્રૂ હોય છે ને તેમાં આપણે કટાઈ જાય છે. જો આ રીતે પાણીથી આપણે રોજ ધોવાતું હોય કે કંઈ પણ હોય ને જૂનું થાય કુકરના ઢાંકણા આ રીતે, તો આપણે છે ને આ રીતના નેલ પોલિશ તો આપણી પાસે કોઈ પણ કલરની હોય જ છે ને, આપણે બાળકીઓ લગાવતી હોય તો આ રીતે કોઈ પણ કલરની આપણે નેલ પોલિશ લગાવી લેવાની. જો આ રીતે તો આપણને બે ફાયદા થશે, આ કટાશે પણ નહીં અને નેલ પોલિશ તો આપણને ખબર છે કે સુકાઈ જાય તો એકદમ આપણે કઠણ થઈ જાય. જો આ રીતે જરાક અમથું સુકાઈ જશે ને પછી આપણે તેમાં કોઈ પણ ઢાંકણ હોય કે કુકર હોય તેમાં આ રીતે સ્ક્રૂ લગાવી દેશો ને તમે તો ખૂબ જ સરસ થઈ જશે ફિટિંગ. આપણે વારે ઘડીએ નીકળતું હશે ને તે પ્રોબ્લેમ પણ આપણે દૂર થઈ જશે. તો ઘણી બધી જગ્યાએ આ રીતે આપણે સ્ક્રૂમાં આપણે નેલ પોલિશ લગાવીને યુઝ કરી શકાય. આપણે ઢોસાની તાવડી હોય કે પછી ચા મૂકવાનું હોય છે તેનું પણ હેન્ડલ આપણે નીકળી જતું હોય તેમાં પણ ટ્રાય કરી શકો, સરસ આઈડિયા છે. ત્યાર પછી જો આ રીતના આપણે બોક્સ છે ને, ખજૂરના આવે છે કે મીઠાઈના આવે છે, ઘણા બધા આ રીતના બોક્સ આવતા હોય. ઘરમાં ઘણા બધા ભેગા થાય તો આપણે એમને એમ ચીજો વસ્તુ ભરતા હોઈએ. તો આજે તેનો તમને એક ખૂબ જ સરસ ઉપયોગ બતાવું છું, તમારે ખૂબ જ કામ આવશે. તો તેના માટે છે ને આપણે આ રીતના જે કવરના પુઠ્ઠા આવે ને, બાળકોના ચોપડીના કવર ખાલી થાય છે તો આ રીતના પુઠ્ઠા નીકળે ને તે આપણે આ રીતે 2-3 લઈ લેવાના. અને જો આ રીતે આપણે બંગડી તેમાં એક પુઠ્ઠામાં રાખી દેવાની. જો આ રીતે રોલમાં કોઈ પણ જાતનો રોલ અહીંયા તમે લઈ શકો, જે આપણે કિચનમાં વાપરતા હોઈએ સિલ્વર ફોઇલનું ખાલી થાય કે, તો જુઓ આ રીતે આપણે વધારે બંગડી હોય, તમારે બેમાં બંગડી રાખવી હોય તો બંગડી પણ રાખી શકો. અને જો તમારે વધારે પ્રમાણમાં બંગડી ના હોય ને તો જે આપણે રબડ નાખતા હોઈએ ને માથામાં, તો જો આ રીતે રબડ પણ તેમાં પરોવી શકાય. ઘણા બધા રબડ આવી જાય, નાની બાળકીઓ હોય કોઈની પાસે તો આ રીતે એ લોકોના ચોટીના કે રબડ હોય ને માથામાં નાખવાના તે આવી જાય. અને તેમાં જગ્યા હોય તો આપણે જે બ્રાસલેટ આવે છે ને હાથમાં પહેરીએ છીએ આપણે બ્રેસલેટ વગેરે, વોચ વગેરે, ઘડિયાળ જે આપણે પહેરતા હોઈએ, જો આ રીતના આપણી બે ત્રણ ઘડિયાળ હોય તો એમાં પરોવી દેવાની અને જો એ પણ ડબ્બામાં આવી જાય છે અને હજી ઘણી બધી જગ્યા છે તેમાં, જુઓ. તો ત્યાર પછી જો આ રીતે આપણે છે ને જે ક્લિપ આવે છે ને નાખવાની માથામાં, આ રીતે બનાના પિન કે બીજી કોઈ પણ તમે નાખતા હોય ને તે પણ તેમાં આવી જશે. જુઓ, ખૂબ જ સરસ ઉપયોગી થશે. તમારે એક જ જગ્યા ઉપર ઘણી બધી વસ્તુઓ આવી જાય, ડબ્બાનો ઉપયોગ પણ થઈ જાય અને આપણી વસ્તુ પણ સચવાઈ જાય, સરસ આપણે એક જ જગ્યા પર મળી જાય. જુઓ, ક્યાંક લઈ જવું હોય ને આપણે સામાનમાં તો પણ આ રાખી શકાય. જુઓ, બહારગામ આપણે મુસાફરીમાં જતા હોઈએ ત્યારે પણ આને લઈ જઈ શકાય. જો આ રીતે આપણે બંગડીઓ પહેરીએ ને લગ્ન પ્રસંગમાં કે આપણે ઘરમાં પણ કંઈ તહેવાર હોય તો આપણે પહેરતા હોઈએ, આ રીતની ગોલ્ડન હોય કે પછી કાચની પણ હોય, ડાયમંડવાળી હોય, કોઈ પણ, તો આપણે આ રીતે બંગડી પહેરીને આપણે કામ કરવું ખૂબ જ મુશ્કેલ થઈ જાય અને આપણે વારે ઘડીએ પહેરવાનું ને ઉતારવાનું પણ ના કરીએ. તો તેના માટે તમારી બંગડી ખરાબ ન થાય તેના માટે એક સરસ આઈડિયા બતાવું છું. જો આ રીતનું કોઈ રબડ હોય ને આપણી પાસે માથામાં નાખીએ ને એ આપણે આ રીતે લઈ લેવાનું અને હાથમાં પહેરી લેવાનું. કોઈ પણ રબડ તમારી પાસે આ રીતના હોય ને, અને આપણી જે બધી બંગડી છે ને તે રબડમાં આપણે સરસ રીતે કવર કરી નાખવાની. તો જેના નવા નવા લગ્ન થયા હોય ને તેમને તો ચૂડીઓ ખાસ કરીને બંગડી પહેરેલી જ હોય છે અને કાચની પણ કોઈ કોઈ પહેરે છે. તો આ રીતે જો તમારે બધા કામ પણ સરળતાથી થઈ જશે. તમારા લોટ બાંધવો હોય તો બંગડી નડે પણ નહીં, તમે પોતા પણ કરી શકો, બધા કામ પણ સરળતાથી કરી શકશો. આઈડિયા નાનો છે પણ ખૂબ જ કામનો છે. જો આ રીતે બંગડી આપણી એકદમ સેફ રહે, ખરાબ પણ ન થાય, પાણી પણ ન અડે. તો આઈડિયા જરૂરથી ટ્રાય કરજો આ. ત્યાર પછી જો આ રીતના આપણે પાઉચ આવે છે, તમે જોયું હશે સોસમાં, ચીલી સોસમાં, સોયા સોસમાં કે પછી હવે તો લિક્વિડમાં પણ આ રીતે હેન્ડવોશના અને સરફ એક્સેલના બધા પણ આ રીતના આવે છે. જુઓ, મોટી પેકેટ પણ આવે છે. તો તેનો ખૂબ સરસ ઉપયોગ બતાવું છું. તેને પહેલાં સરસ ધોઈ નાખવાનું ખાલી થાય એટલે, અને અહીંયા મેં ગરમ પાણી લઈ લીધું છે. તો તમે છે ને તેમાં ગરમ પાણી ભરી લેશો અને તેનું ઢાંકણ સરસ આપણે ટાઈટ બંધ કરી દેવાનું. જો આ રીતે ફીટ બંધ કરી દેવાનું. ત્યાર પછી જો આ રીતના આપણે ક્યારેક ક્યારેક હાથ ઉપર વાગી જાય કે પછી સોજો આવી ગયો હોય તો આપણે ગરમ શેક કરતા હોઈએ ને તો કોઈ પાસે આપણે કોથળી ના હોય તો આ રીતે આપણે સરસ શેક આપી શકાય, દુખાવામાં રાહત થાય. અને જો ઇન્જેક્શન માટે આપણે બરફનો શેક જોઈતો હોય તો આમાં પાણી ભરીને ફ્રીઝરમાં રાખી દેવાય તો સરસ બરફ જામી જશે. તો ખૂબ જ સરસ આઈડિયા છે. સારો લાગે તો લાઇક કમેન્ટ જરૂર કરજો.